નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First ન્યૂઝ, સાથે હું છું અમિતા. અમરેલી લેટર કાંડમાં હવે આર્યા પારની લડાઈ ચાલી છે. પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણી સહિતના નેતાઓ ઉપવાસ પર બેઠા. આજથી નારી સ્વાભિમાનની લડાઈ માટે ઉપવાસના મંડાણ થયા છે. પરેશ ધાનાણી સહિતના નેતાઓએ ચોવીસ કલાકના ઉપવાસની જાહેરાત કરી. સાંજના છ વાગ્યા સુધીની જ પરવાનગી મળી હતી, તેમ છતાં ચોવીસ કલાકના ઉપવાસની જાહેરાત કરવામાં આવી છે. payal goti મુદ્દે Amreli જિલ્લામાં રાજકીય ગરમાવો વધી રહ્યો છે.
Amreli જિલ્લો આજે ગુજરાતનું કેન્દ્રબિંદુ બન્યો છે અને પાટીદારની પાયલની દીકરી છે તેને લઈને જે રીતે રાજકારણ ગરમાયું છે, કાયદાકીય લડાઈ શરૂ થઈ ગઈ છે અને આપ જોઈ શકો છો કે આજથી પરેશ ધાનાણીએ ઉપવાસ આંદોલન શરૂ કર્યા છે. નારી સ્વાભિમાન આંદોલનને લઈને હાલમાં જે રીતે પરેશ ધાનાણીએ સવારે દસ વાગ્યાથી ઉપવાસ આંદોલન શરૂ કર્યા છે. પરેશ ધાનાણી સાથે પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા પણ અહીંયા પહોંચ્યા છે. આપણે લલિત વસોયાને જ પૂછવાના પ્રયત્નો કરશું કે લલિતભાઈ, અત્યારે હાલમાં નારી સ્વાભિમાન આંદોલન છે, તમે પણ અહીંયા પહોંચ્યા છો, શું કહેશો?
નારી સ્વાભિમાન આંદોલનની શુભ શરૂઆત પરેશભાઈ ધાનાણીએ કરી છે. આજથી એ ચોવીસ કલાકના આમરણાંત ઉપવાસ ઉપર ઉતર્યા છે. આખા એ સૌરાષ્ટ્ર ગુજરાતમાંથી સૌ સામાજિક આગેવાનો, દરેક સમાજના અઢારે વર્ણના આગેવાનો આ આંદોલનને સમર્થન આપવા માટે આજે અમરેલી ખાતે આવવાના છે. આ આંદોલન કોઈ રાજકીય આંદોલન નથી, આ મંચ કોઈ રાજકીય મંચ નથી. આ મંચ ઉપરથી જેને ઘેરે દીકરી છે, જે લોકો આવતા ભવિષ્યની અંદર એની દીકરીની સુરક્ષાઓ ઈચ્છે છે, એના માટેનું આ આંદોલન છે ને એવા તમામ લોકો આ આંદોલનની અંદર જોડાશે એવો અમને વિશ્વાસ છે. તમામ રાજકીય પાર્ટીના, તમામ સામાજિક સંસ્થાના આગેવાનોને પણ આ આંદોલનની અંદર જોડાવાના છે અને આવતા દિવસોની અંદર સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાતની અંદર બિન રાજકીય રીતે નારી સ્વાભિમાન આંદોલન શરૂ થવાનું છે. જ્યાં સુધી અમરેલીની પીડિત દીકરીને ન્યાય ન મળે, એની ઉપર અત્યાચાર કરનારા લોકોને ડિસમિસ કરવામાં ન આવે, એની ઉપર આકરા પગલાં લેવામાં ન આવે, ત્યાં સુધી આ આંદોલન સમગ્ર ગુજરાતમાં ચાલવાનું છે.
બિન રાજકીય આંદોલન કરી રહ્યા છો, પરંતુ જે રીતે પાટીદાર ટુ આંદોલન હોય એ પ્રકારનું અત્યારે આંદોલન થઈ રહ્યું છે, શું કહેશો?
પાટીદાર અનામત આંદોલન રાજકીય આંદોલન નહોતું, એ પાટીદાર સમાજ એના સમાજ માટે અનામત માગતું હતું. આ આંદોલન પણ હું આપને કહું કે થોડા લોકસભાની ચૂંટણી વખતે જ્યારે એક રાજકીય આગેવાન ક્ષત્રિય સમાજ વિશે બોલ્યા હતા, ખાલી બોલ્યા હતા, ત્યારે એક ક્ષત્રિય સમાજના આંદોલનની અંદર અન્ય સમાજના લોકો પણ જોડાણા હતા. એ નારી સ્વાભિમાનની ત્યારે પણ વાત હતી, આજે પણ નારી સ્વાભિમાનની વાત છે. આજથી શુભ શરૂઆત થાય છે. તમે થોડા દિવસની અંદર જુઓ કે આખા એ ગુજરાતની અંદર જો સરકાર ઝૂકશે નહીં ત્યાં સુધી, સરકાર આ માગણીઓ સ્વીકારશે નહીં ત્યાં સુધી અઢારે વરણ સાથે લઈ અને આ આંદોલન થવાનું છે.
લલિતભાઈ, સાંજના છ વાગ્યા સુધી તંત્રએ પરવાનગી આપી છે, પરંતુ પરેશભાઈ ચોવીસ કલાકના ધરણાનું કીધું છે, આંદોલનનું. તમે શું કહેશો?
ચોવીસ કલાકના ધરણા કરવાના છીએ. અહીંથી લઈ જશે તો પાયલબેન જેમ એટલા દિવસ જેલમાં રહીને રાખ્યા છે, એવી રીતે પરેશભાઈ પણ જેલની અંદર બેસીને ધરણાનો કાર્યક્રમ ચાલુ રાખશે.
લલિત વસોયા લલિત વસોયા જણાવ્યું કે જે રીતે પાયલબેનને પણ ગેરકાયદેસર રીતે રાખ્યું હતું, એવી જ રીતે જો છ વાગ્યા સુધીમાં પોલીસ લઈ જશે તો તે પણ જેલમાં રહેશે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે સાંજ સુધીમાં શું સમીકરણ થાય છે, છ વાગે પોલીસ તંત્ર આને ધરણાનો કાર્યક્રમ પૂર્ણ કરીને જાહેર કરે છે કે નહીં. કેમેરામેન વિજય સાથે ફારૂક કાદરી, Gujarat First, અમરેલી.